ોડગે ડભોઈ કરજણ બ્રોડગેજ લાઇનને લીલી ઝંડી આપી મુસાફરી શરૂ થાય તે માટે નગરના લોકોની માંગણી અને લાગણી છે ડભોઈ રેલવે જંક્શનથી એક સમયે અઢાર ટ્રેનો દોડતી હતી છોડા છોટાઉદેપુર તણકલા ચાંદોદ પ્રતાપનગર ટીમ્બા કરજણ આ પાંચ લાઇનોનું બ્રોડગેજમાં રૂપાંતર થતા છોટાઉદેપુર ચાંદોદ પ્રતાપનગર બ્રોડગેજ પર ઇલેક્ટ્રિક ટ્રેનો દોડે છે ટીમ્બા બ્રોડગેજ રૂપાંતર કામગીરી પ્રગતિમાં છે જ્યારે ડભોઈ કરજણ વચ્ચે બ્રોડગેજ લાઇન નંખાઈ ગઈ છે લાઇન ટેસ્ટિંગ પણ થઈ ગયું છે પરંતુ પેસેન્જર સવારી દોડાવવામાં આવતી નથી જ્યારે કેન્દ્રના રેલ રાજ્યમંત્રી કુમાર પ્રતાપનગર અને છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે મુલાકાતે આવવાના છે ત્યારે ડભોઈ કરજન બ્રોડગેજ લાઇનને લીલી ઝંડી આપી પ્રજાને મુસાફરી કરવાનો લાભ આપે તેવી નગરના લોકોની લાગણી અને માંગણી છે છોટાઉદેપુર સાંસદ નારણભાઈ રાઠવા રેલ રાજ્યમંત્રી બનતા જ નેરોગેજ રેલ્વેનું બ્રોડગેશમાં રૂપાંતરિત કરવાની સાથે જ રેલવેના આ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં સફળ થયા હતા ત્યારબાદ નર્મદા ડેમ સરદાર સરોવર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદઘાટન થવાની સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિસ્તારમાં વિકાસના કામોને વેગ અપાયો હતો જેમાં વડોદરા ડભોઈથી કેવડિયા સુધીના ફોર લેન રસ્તા સહિત રેલ્વે વ્યવહારને પણ જોડી દેતા ડભોઈ રેલવે સ્ટેશનનો વિકાસ શક્ય બન્યો છે ત્યારે હવે વડોદરા એક્સપ્રેસ ટ્રેન વારાણસી મહામના એક્સપ્રેસ ટ્રેન મુંબઈ સેન્ટ્રલ વડોદરા એક્સપ્રેસ ટ્રેન સહિત પ્રતાપનગરથી વાયા ડભોઈની બે મેમો ટ્રેનો સહિત સાત જેટલી ટ્રેનો વડોદરાથી વાયા ડભોઈ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પંથકના લોકોમાં ખુશી વ્યાપી છે આમ ડબોઈ રેલવે જંકશનના આધુનિકરણની સાથે વિકાસની અનેક દિશાઓ ખુલતા રોજગારીની તકો ઊભી થવાની સાથે નોકરીઓ માટેના માર્ગ પણ મોકળા થયા છે ડબોઈ કરજણ વચ્ચે બ્રોડગેજ ચાલુ કરવા લીલી ઝંડી આપવામાં આવે તેવી મુસાફરોની લાગણી અને માંગણી છે